દોસ્તો, Pragnachakshu Punarvasan Seva Kendraથી હું હાતિમ રંગવાલા આપ સર્વેનું સ્વાગત તથા અભિવાદન કરું છું. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો કે આપણી સંસ્થા છેલ્લા 13 વર્ષથી નેત્રહીનોના સર્વાંગી પુનર્વસનનું કામ મોરબીના Laxminagar ગામ ખાતે કરી રહ્યું છે. ઘણા બધા નેત્રહીનો પોતાની રોજગારી અત્યારે વિવિધ ફેક્ટરીઓમાં કમાઈ રહ્યા છે અને ઘણા એવા પણ લોકો છે કે જે અહીંથી રોજગારી પોતાની પહેલાં કમાતા અને અત્યારે હાલ સરકારી પોસ્ટમાં પોતાની ફરજ બજાવે છે, સરકારી નોકરી આજે એમની પાસે છે. એમાંનો એક આજે મારી બાજુમાં આપ જોઈ શકો છો કે જયેશ જાદવ, આપણી સંસ્થા દ્વારા એને અહીંયા રોજગારી આપવામાં આવી હતી. ત્યાર પછી આજે સરકારી નોકરી અત્યારે બોટાદ ખાતે પીએનબીમાં બજાવી રહ્યો છે, અત્યારે નોકરી કરી રહ્યો છે. તો આપણે એના મુખે જ એનું જે અહીંયાથી લઈને આજે બેંક સુધીનું સફર છે, નોકરી સુધીનું, એ આખી સફર આપણે એમની એના મુખે જ સાંભળીએ. અને આજે એ મોરબી આવ્યો છે તો મોરબી આવવાનો એનો શું હેતુ છે અને શું હેતુથી આજે સંસ્થા ઉપર પાછો આવ્યો છે, તમામ માહિતી આપણે જયેશ જાદવ પાસેથી મેળવીએ. દોસ્તો, જયેશ,
હા સર, જય ગુરુ, જય ગુરુદેવ બધાને. હું મોરબી 2016માં આવ્યો હતો અને 2023 સુધી મોરબીમાં રહ્યો. એ દરમિયાન મારો અનુભવ ખૂબ સારો એવો રહ્યો. આતિફભાઈના સપોર્ટથી 7 વર્ષ મેં સારી રીતે કારખાનામાં, કંપનીમાં કામ કર્યું. 2017માં સંસ્થા તરફથી મારા લગ્ન કરાવવામાં આવ્યા હતા અને ફ્લેટમાં એક રૂમ આપવામાં આવ્યો હતો, જેમાં અમે બે બે માણસે સારી રીતે વ્યવસ્થિત અને સારી રીતે પોતાની જિંદગી 2023 સુધી ગુજારી. તે દરમિયાન સંસ્થાનો સારો એવો સપોર્ટ અમને મળી રહ્યો અને 2023માં જ્યારે સરકારી નોકરી મળી ત્યારે હું અહીંથી વિદાય લઈ અને સંસ્થા છોડી અને સરકારી નોકરીની જોબમાં ચાલ્યો ગયો. આ દરમિયાન મારો અનુભવ સારામાં સારો આ સંસ્થામાં હજુ પણ એવું લાગે કે સંસ્થામાં રહેતા એ મજા આવતી એમ.
આજે ખાસ મોરબી શું કામ પાછો તું આવ્યો જયેશ અત્યારે?
આજે મારું આવવાનો ખાસ હેતુ એ છે કે આજે મારા મોટા છોકરાનો જન્મદિવસ હોવાથી મારી એવી એક ઈચ્છા હતી કે નેત્રહીન ભાઈઓ બહેનોને હું જ્યાં રહ્યો ત્યાં એકવાર મારે જમાડવા છે અને જન્મદિવસની ઉજવણી કરવી છે. એ ખાસ હેતુથી હું આજે મોરબી પધાર્યો છું.
તો દોસ્તો, આપે જયેશના મુખે જ સાંભળ્યું, આપણે એને માર્શલ વુડન નામની કંપનીમાં અહીંયા જોબ અપાવી હતી અને એ પોતાની રોજગારી અહીંયા કમાતો હતો. ત્યાર પછી આપણે એના લગ્ન કરાવી આપ્યા. જ્યારે સંસ્થામાં હતો ત્યારે અહીંયા આપણે એને રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમ વાળો ફ્લેટ એને આપેલો હતો. લગ્ન સંસ્થા દ્વારા જેના કરાવવામાં આવ્યા. ત્યાર પછી જે અહીંયા હતો એ દરમિયાન એને એક પુત્ર પ્રાપ્તિ થઈ અને આજે ખૂબ સુખી સંપન્ન સારું જીવન પોતે જીવી શકે છે. એ જોઈને અમને પણ આનંદ થાય છે. આજે એને ત્યાં બે બાળકો છે, તો આપણે આ જોઈને આનંદિત થાય છે કે જે નેત્રહીનો માટે આપણે કામ કરી રહ્યા છીએ, જે મહેનત કરી રહ્યા છીએ, આજે સરકારી નોકરી એને જ્યારે મળે છે ત્યારે આપણા માટે બહુ આનંદની વાત છે, કારણ કે જુજ જ વ્યક્તિને સરકારી નોકરી મળે છે. બાકી તો આપણે મોરબીની વિવિધ ફેક્ટરીઓમાં એમના માટે કામ શોધી અને એમને તમામ વ્યવસ્થાઓ આપણે આપતા હોઈએ છીએ. સંસ્થાને તમે બધા સપોર્ટ કરો એવી મારી ખાસ રિક્વેસ્ટ. તમે બધા સંસ્થાની રૂબરૂ મુલાકાત કરવા માટે આવો. અમારું એડ્રેસ મોરબી Maliya Highway, Laxminagar ગામની અંદર, મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ, પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અને હાલ જે આપણે નવું સંકુલ બનાવી છીએ કે જેમાં 56 ફ્લેટનું નિર્માણ કરી રહ્યા છીએ, ડોક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, આર્યવ્રત સ્કૂલની બાજુમાં, Laxminagar ગામની ઓપોઝિટ સાઈડ. મારો મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તમે કોઈ પણ પ્રકારની સંસ્થાને હેલ્પ કરવા માંગતા હો તો રૂબરૂ આવો, જોવો, જાણો, સમજો અને પછી તમે હેલ્પ કરી શકો છો. અને આ સિવાય તમે સ્કેનરના માધ્યમથી પણ સંસ્થાને સપોર્ટ કરી શકો છો. ધન્યવાદ.